સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સરસ રચનાની ગાવા માટે ભેટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દલ હૃદયથી વંદન, વંદન, વંદન. આખો મલક તમે ફરો, એ ભાઈ, આખો મલક તમે ફરો ફરો, માની મમતાયું જેવી મમતાયું તમને નો મળે, એ ભાઈ નો રે મળે. માના પાલવના શીતળ સાયડા જેવો એ સાયડો જગતમાં તમને એ ભાઈ નો રે મળે, એ નો રે મળે, ભાઈ નો રે મળે. આખો મલક ફરો તમે ભાઈ, માની મમતાયું જેવી મમતાયું તમને નો મળે. એ માના હૈયામાં એ ઉભરાતા હેતના દરિયા જેવા, એ તમને દરિયા નો મળે, ઉભરાતા જોવા નો રે મળે. માની નયનથી વરસતા એ અમી મેઘ જેવા, અમી મેઘ વરસતા તમને જોવા નહીં મળે. આખો મલક ફરો ભાઈ તમે, માની મમતાયું જેવી એ મમતાયું તમને એ નો રે મળે. માના પ્રેમના આંસુડા જેવા એ બીજે વરસતા આંસુડા જોવા તમને નો મળે. મા તો રતન સાગર છે, મા તો એ રતન સાગર છે, મા જેવા રતન સાગર બીજે તમને નો રે મળે.
એ આખો મલક ફરો તમે ભાઈ, માની મમતાયું જેવી મમતાયું તમને નો મળે. હરખાતી મલકાતી આવતી માં તમને બીજે ક્યાંય જોવા નો મળે. વરસાવે વાલનો દરિયો, એ માં ખોળે લઈને આવી, એ મમતાયું તમને ક્યારે મળે? આખો મલક ફરો તમે એ ભાઈ, એ માની મમતાયું જેવી મમતાયું નો મળે. એ કવિ મુસ્કાન વિનવે, એ કવિ મુસ્કાન કહે, આ કવિ મુસ્કાન કહે. આ કવિ મુસ્કાન કહે, માની ચરણ રજ જેવી ચરણ રજ એ જગતમાં મલકમાં તમને નો મળે ભાઈ, નો મળે. માના પાલવના ઓઢણ જેવા એ શીતળ સાયડા એ જગતમાં તમને નો મળે, એ ભાઈ, નો મળે. આખો મલક ફરો તમે, માની મમતા જેવી એ મમતાયું તમને નો મળે. માતા પિતા જેવી મમતા દેનાર પરમાત્માએ જે મૂર્તિ બનાવી છે, માનવ મૂર્તિ મા બાપની બનાવી ઘડી મોકલી આ ધરતી પર પરમાત્માના રૂપમાં મા બાપ બેઠા છે જીવતા જાગતા, એમની સેવા કરો, એમના ચરણ ચૂમી લો, એમના આશીષ અંતર આશીષ લઈ લો બાપ. હે દેવ દીવડીએ જવાની જરૂર નથી, મા બાપના ચરણ ચૂમી અંતરદલના આશીષ લ્યો, હૈયાના હેત વરસાવશે, મા બાપ માથે હાથ મૂકશે, હજારો ટન તમારા દુખડા પલમાં વહી જશે બાપ. હે મા બાપની સેવા કરજો બાપ. ભજન લેખન અને ભજન વાણી જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર કવિ મુસ્કાન, આપ સૌને કવિ મુસ્કાનના વંદન. માતા પિતાની સેવા કરજો, સેવા કરજો, સેવા કરજો. કવિ મુસ્કાનના વંદન, વંદન, વંદન. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન.